ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. સુરતના કામરેજ વિધાનસભા બેઠક પર ભાજપનો ઉમેદવાર પ્રફુલ્લ પાનસેરિયાને પ્રજાનો સારો એવો સાથ મળી રહ્યો છે. પ્રફુલ્લ પાનસેરિયાના પ્રચાર ઝુંબેશમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા હોય, જેને લઈને તેઓની આ વખતે જીત પાકી હોય તેમ લાગી રહ્યું છે. તો પ્રફુલ્લભાઈ પાનસેરિયાના પ્રચાર દરમિયાન તેઓએ G24 news channel સાથે વાત કરી હતી.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. પ્રફુલભાઈ તુમ આગે બઢો, પ્રફુલભાઈ તુમ આગે બઢો.
નમસ્કાર દર્શક મિત્રો, 2022ની વિધાનસભાની ચૂંટણીના પડઘમ તો વાગી ચૂક્યા છે. હવે ચૂંટણી ચરમસીમાએ પહોંચી જવા પામી છે. અત્યારે આપણે છીએ પ્રફુલભાઈ પાનસેરિયા, એટલે કે કામરેજ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રફુલભાઈ પાનસેરિયાને અહીં જાહેર સભા છે. તે પહેલાં અહીંયા મહાનુભાવો અનેકો ઉપસ્થિત છે, જેમાં મોટેરા સુધીના, તે નાને મોટેરા સુધીના જે બહેનો પણ અહીં ઉપસ્થિત છે. આપણે મળીએ સૌપ્રથમ અહીંના જે કાર્યકર્તા છે આપણે તેમના. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ હાર્દિક સિંગાળા છે.
હા હાર્દિકભાઈ, શું કહેવા માંગો છો પ્રફુલભાઈ માટે?
પ્રફુલભાઈ એક યુવા ચહેરો છે અને લોકોને અંદરથી જોશ છે પ્રફુલભાઈને જીતાડવા માટે. આપ જોઈ શકો છો, અહીંયા કાર્યકર્તા ઉમટી પડ્યા છે એ માટે.
જી આપનું નામ?
અવિનાશ રાખોલિયા.
હા અવિનાશભાઈ, શું કહો છો?
પ્રફુલભાઈ પાનસેરિયા જે કોરોના કાળ સમયે જે પણ કામગીરી, જે ઉમદા કામગીરી કરેલી છે, જેને 108 તરીકે અમે કહેવા માગીએ છીએ અને એ આ વખતે આવી જ જવાના છે 108 તરીકે.
શું મોટી રેટથી આવશે?
મોટી લીડથી આવશે અને ભવ્ય વિજેતા, ભવ્ય લીડથી આવશે.
તેની સામે જે ઉમેદવાર કોંગ્રેસ અને આપના છે એના માટે શું કહો છો?
એ એના ફાફા પડી જવાના છે.
જી આપનું નામ?
ગોપાલભાઈ રાદડિયા.
હા,
પ્રફુલભાઈ પાનસેરિયા ખૂબ જ મોટી લીડથી આવવાના છે. 1 લાખ ઉપરથી લીડથી આવવાના છે. ગુજરાતની મોટામાં મોટી વિધાનસભા છે અને પ્રફુલભાઈને ખૂબ જ બહુમતીને જંગી સમર્થન મળી રહ્યું છે. સામે આપના ઉમેદવાર છે, એ ખાલી એમાં વાતો કરે છે, કંઈ છે નહીં અને ખોટા એમની ઉપર બધા કેસો બી થયેલા છે, એટલે એમનું કંઈ આવે એમ નથી. પ્રફુલભાઈ જ આવે એમ છે ને પ્રફુલભાઈ ખૂબ યુવા ચહેરો છે અને જમીનના માણસ છે ને બધાને સાથે લઈને ચાલનારા માણસ છે, એટલે પ્રફુલભાઈ જ બરાબર છે, બેસ્ટ છે.
કોંગ્રેસના નિલેશ કુંભાણી.
નિલેશભાઈનું કોંગ્રેસનું તો કોઈ અસ્તિત્વ જ નથી, કોંગ્રેસનું તો વાત જ કરવાની નથી, એ તો સાફ થઈ ગયેલી છે. નિલેશભાઈ તો ઠીક છે, ચાલે બધું, પણ હવે કોઈ વાત જ નથી કરવાની.
જી આપનું નામ?
અશ્વિનભાઈ વાગડિયા.
અશ્વિનભાઈ, વિકાસના નામે શું આપ કહેવા માંગો છો? શું ખરેખર વિકાસ કર્યો છે?
આ પ્રફુલભાઈ પાનસેરિયાના ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન આજે આપણે જાહેર સભા ઉપર જે રોડ બની રહ્યો છે તે પ્રફુલભાઈ પાનસેરિયાના કાર્યકાળ દરમિયાન બની રહ્યો છે અને હું એમની સાથે હતો ત્યારે સૌથી કોઈ અમારા 182 ધારાસભ્યમાં સૌથી કોઈ વધારે આ વિસ્તારમાં ગ્રાન્ટ વાપરી હોય તો અમારા 22 ધારાસભ્યની ગ્રાન્ટ મારા વિસ્તારમાં અહીંયા વપરાયેલી છે. અમારે જે બીઆરટીએસ કોરિડોર છે એ ખરેખર તો સરથાણા જગાતનાકા સુધી હતો, એને કામરેજ સુધી કોરિડોર લંબાવવાનું કામ શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કરેલું છે. એ જમીનથી જોડાયેલા માણસ છે અને કોરોના કાળમાં પોતાની ગાડી ઇનોવા આપી અને ઠેર ઠેર દવાખાના સુધી દર્દીઓને લઈ ગયા હતા, એ મેં મારી નરી આંખે જોયેલું છે. પછી અહીંયા અમારા વિસ્તારમાં એક તક્ષશિલા કાંડ બનેલો હતો સરથાણા જગાતનાકામાં, ત્યારે પણ કોઈ પણ કાર્યકર્તામાં સૌથી પહેલાં કોઈ રાજકીય નેતા આવ્યા હોય તો પ્રફુલભાઈ પાનસેરિયા હતા અને એની ગાડીમાં મેં 4 ઘવાયેલા દર્દીને નાખી અને પોતાની ઇનોવામાં લઈ ગયા ત્યારે પણ મેં તક્ષશિલા કાંડ વખતે જોયા હતા. અમારા વિસ્તારમાં સૌથી વધારે ગ્રાન્ટ વાપરનાર ધારાસભ્ય છે અને સૌથી યુવા ચહેરો છે અને ભણેલા છે, પોતે BA MA politics science કરેલું છે. એટલે આ વિસ્તારમાં પ્રચંડ બહુમતીથી એમની લીડ ગઈ વખતે જે હતી 68,000ની, એને ક્રોસ કરીને આ વખતે 1 લાખથી લીડથી જીતશે એવું અમારું અનુમાન છે.
મિત્રો, આ હતા પ્રફુલભાઈ પાનસેરિયાના જે કાર્યકરો છે, તેમ એકી અવાજે કહી રહ્યા છે કે માત્ર વિકાસની વાતો કાગળ ઉપર નથી, પરંતુ જમીન સાથે જોડાયેલા છે અને ચારો તરફ અત્યારે વિકાસ થઈ રહ્યો છે એ પણ દેખાઈ રહ્યો છે. અહીંના જે કોર્પોરેટર છે આપણે તેમને મળી. જી નમસ્કાર, આપનું નામ?
જી નમસ્કાર, મારું નામ ભાવનાબેન દેવાણી.
હા ભાવનાબેન, શું કહો છો?
મારું કહેવાનું એટલું જ છે કે પ્રફુલભાઈ પાનસેરિયા યુવા ચહેરો, લોકોને માટે હર હંમેશ કામ કરનાર વ્યક્તિ. ગમે ત્યારે અડધી રાતે કોઈ પણ વ્યક્તિનું કામ હોય, પ્રફુલભાઈ સદા એનો ફોન ઉચકીને એનું કામ કર્યું છે. અને હું એવું કહું છું કે પ્રફુલભાઈ જીતીને આવશે, બહુ મોટી લીડથી જીતીને આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી આપનું નામ?
અંજુબેન વેકરિયા.
અંજુબેન, શું કહેવા માંગો?
કહેવાનું એ છે કે 158 કામરેજ વિધાનસભાના જે ઉમેદવાર છે પ્રફુલભાઈ પાનસેરિયા, એ લોકો વચ્ચે રહેતો ચહેરો છે, લોકનેતા છે. એમનો જે કોર્પોરેશનની જે ચૂંટણી હતી ને એ પણ એમની લીડ જે આવેલી ને ધારાસભ્યને જે લીડ મળે ને એ લીડ મળેલી હતી. એટલે આ વખતે કોઈ શંકાને સ્થાન નથી. 182માં કામરેજ વિધાનસભાનું કમળ 100% ખીલવાનું છે,
અને મોટી લીડ થઈ.
100% મોટી લીડથી.
હા જી, આપ શું કહેવા માંગો છો?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, ગમે એવી આફતો હોય કે ગમે એવી મુશ્કેલી હોય તો પણ જનતા પાર્ટી હંમેશા લોકોની મદદે આવે છે. જ્યારે જ્યારે ઇલેક્શન આવતું હોય છે, તે જ્યારે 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 ચોમાસું થાય ત્યારે જેમ ડેડકાઓ પહેલાં આવીને ડ્રાઉ ડ્રાઉ કરે છે, એમ જ્યારે જ્યારે આ ઇલેક્શન આવે છે ત્યારે કોઈને કોઈ પાર્ટી આવીને આ ઇલેક્શનનો માહોલ બગાડે છે. એ અમે એને એટલું જ કહેવા માગીએ છીએ કે આ માહોલ બગાડે નહીં અને શાંતિથી રહે અને અમને શાંતિથી ઇલેક્શનનો માહોલને માણવા દે.
તમને લાગે છે એવો માહોલ બગડવા માટે કોઈ આવ્યું એવું?
આવે જ છે ને, કે આવે છે અને ડ્રાઉ ડ્રાઉ કરે છે ને બધે ખોટી અફવાઓ ફેલાવે છે કે ફ્રીમાં વીજળી આપશું, ફ્રીમાં વેરા આપશું, તો એવું તો થોડું બને છે.
એટલે હવે એનો જવાબ એને આ ગુજરાતની જનતા આપશે. હા, પહેલી તારીખે.
મિત્રો, કામરેજ વિધાનસભાના જે અહીંયા ઉમેદવાર પ્રફુલભાઈ પાનસેરિયા છે, અન્ય પણ વોર્ડના પ્રમુખ છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ અમરીશ રામાણી, વોર્ડ નંબર 3, સુરત મહાનગરનો પ્રમુખ છું.
હા, અમૃતભાઈ. હા, જે રીતે વિકાસના કાર્યો પર ભાજપ મત લઈ રહી છે તે માટે શું કરો છો?
જી, એકચ્યુઅલી અમારા વિસ્તારની અંદર વિકાસ તો આંખે ઉડીને દેખાય એવો છે, કારણ કે અમારે કામરેજ વિધાનસભાની અંદર ઘણો બધો વિસ્તાર એવો છે કે જે જિલ્લામાં હતો અને હવે છેલ્લા 2 વર્ષ પહેલાં સુરત મહાનગરમાં ભળ્યો છે. તો તે પ્રાથમિક સુવિધાનો અભાવ હતો. એની માટે છેલ્લા 2 વર્ષથી પાર્ટી દ્વારા બહુ બધા કાર્યક્રમો થયા, બહુ બધા કામો થયા અને વિકાસ ઘણો બધો કર્યો છે. અને આમે અમારો એજન્ડા છે કે વિકાસને પ્રાયોરિટી આપીએ છીએ અમે.
મિત્રો, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા તે કામરેજ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રફુલભાઈ પાનસેરિયા અત્યારે ઉપસ્થિત છે. તે નમસ્કાર સાહેબ, જે રીતે અમરાઈ ડમરાઈની આપ વાત કરતા હતા સર, શું છે?
એ વિસ્તારમાં યુવાનોને ગેરમાર્ગે દોરનારાઓ, સ્મોકિંગ ઝોન, યુવાનોને બગાડનાર, આ બધી પ્રવૃત્તિ એ સોશિયલ રિસ્પોન્સિબિલિટી કહેવાય, જે કાનૂનથી પર હોય છે. એને દૂર કરવા માટેનો અમારો પહેલા પ્રયાસ યોગી ચોકમાં અમે સફળ રહ્યા હતા. આખા વિસ્તારમાં અમે એ કરીશું.
તમે પણ કીધું કોઈનું નામ નહીં આવે, અમને ખાલી ફક્ત એક ફોન કરો.
યસ, સામાજિક ક્ષેત્રે એને ઘણા રત્ન કલાકારો હોય, એમ્બ્રોડરીના એ ધંધાર્થીઓ હોય, એ બીતા હોય, ડરતા હોય, એને એમ થાય કે આ બદમાશો હારે ક્યાં મારે પંગા લેવા, તો એવા લોકોની અમે સેફ્ટી રાખતા હોય છે અને અમે અમારા નામથી જ એ કાર્યવાહી કરતા હોઈએ છીએ. લીડર એને કહેવાય પહેલાં ચાલે.
તમારા વિસ્તાર સિવાય બીજા ક્યાંય પણ વિસ્તારમાંથી ફોન કરશે તો પણ ચાલશે, કામરેજ સિવાય?
હું આખા ગુજરાતનો લેજિસ્લેટિવ એસેમ્બલીનો મેમ્બર, કાયદા ઘડનાર ગૃહનો સભ્ય છું. હું આખા ગુજરાતની સેવા કરી શકું છું.
મિત્રો, હવે તમારે ગભરાવાની જરૂર નથી, પ્રફુલભાઈ પાનસેરિયા આવી ગયા છે. ફક્ત એક જ ફોન કરશો, તમારું કામ પૂર્ણ થઈ જશે. જે ટેન્શન ચેનલ માટે પ્રકાશવાળા.